એક તોરણ બધાય કાપડા તોડે.
તોડવાને જ ખોલવા.
ખોલવા ભલે તોડવાને. નોખ નોખા ધંધે સડે ગા ધબધબાટી બોલાવા. એ રાજુભાઈ અહીંયા સેવાના કામ કરે છે.
એ તાણ એટલે ના પૂગે.
અમને બહુ મજા આવી. હજી જો અનબોક્સિંગ કરવાનું પણ બાકી છે.
તો આ કરી નાખો ને અમારી વિડીયામાં.
અને હે?
વરાઈ ગયો ઈ કે વરાઈ ગયું, આખું ફર્યું વરાઈ ગયું આ કલાક.
વરાઈ કાં ગો? આ જોતા પગલા થાય ધો. તરબૂચ અહીં સો રૂપિયાનું, હા ભાઈ એસી રૂપિયા દેવા પડે. મને કે ભંગારમાં તરબૂચ આવી જાય, મારે તો ખોજ ગઈ. કાં છે? હા હો હાય હાય અટાણમાં કાંથી ધોડ્યો આવો? હમ સીતારામ બધાની ગુડ મોર્નિંગ. અટાણે હે ને પોણા આઠ વાગે ગા. કાલુનો વિડીયો તમે જોયો છે, આપણે ગાતા મીટઅપમાં પોરબંદર. તો હે ને આવવામાં બહુ મોડું થઈ ગયું હતું. અઢી વાગે હે ને અમે ઘેર પૂગ્યા હતા. બધાય નહોતા ત્યાં સુધી, ઘણા બધા નીકળ્યા ગયા હતા ને ઘણા બધા હતા. અમે ભાગતા હતા ને ત્યાં સેલે સેલે હે ને ન આવવા દીધા. પછી ઠાવકી એવી જમાવી હતી, રૂપારી ગેમ ને રમ્યા હતા ને મજા આવી હતી. ને રાજુભાઈ છે ને આવ્યા માણાવદરથી, તો એ છે ને આજે હુતા ને રામય જો આગળ ઉઠ્યો ને હું સાત વાગે ઉઠી. પછી અઢી પોણા ત્રણની હુતા હોય તો પછી છ વાગ્યામાં ને ન ઉઠાય ને તો સારું, સાત વાગ્યા નીંદર ઉડે ગઈ હતી. ને અહીંયા હાલે છે પીસી વાર્યું,
બ્રશ કહેવાય.
આ બ્રશ કરે બ્રશ. ને હા ભીંસ દોવાઈ ગઈ, વાહિદા થઈ ગયા ને હે જાવું મારે બાજરો વાઢવા. ને આ કાલું હે ને હા હા હો હાય હાય કાંથી ધોળે ને આવ્યો અટાણમાં. ને માને હાલે એનું કામકાજ સાહ કરવાનું.
હા, ત્યાંથી આવે ને
ને માઈ વાહિદા ભેરા કરતા હતા, ઉઠી તારે એને ખબર હતા કે આજ ઉઠવાના છે નહીં સાત વાગ્યા સુધી. એટલે
ભૂકા લઈને ભેરા તા કરતા.
હમ
હા, ભૂકા એક તા મોડા આવ્યા.
હા અઢી થઈ ગયા હતા.
હા, એ તો કરે ઘડીક વાર સૂતી લઈ.
હવે વેલા વેલા કરતા કરતા મોડું થઈ ગયું.
હા, તારે ત્યાં અગિયાર નતા થયા તા, તારે તા ભાગે.
હા મમ્મી સાડા દહી નાથી નીકળતા હતા, ન આવવા દીધા.
હા, તો તું નથી કહેતી એ કે તરત નીકળે જાય.
પછી ગેમો હા હું કા ખાઈ પીને નીકળે જાય તો કાં કે મોડું ન થાય આવગમાં. તો એ તાર રાજુભાઈની ફોર વ્હીલમાં ગાતા હતી, વાંધો ન આવ્યો, નકર ટાઢી હે ને હોરાઈ ગઈ.
તે તું કેમ આવી?
મણી તાર રાજુભાઈ આ kutiyana સુધી મૂક્યા હતા, વસરાજ હોટલ સુધી.
ઓહો, ના બે
એ બે મોટરસાઇકલ લઈને
શાંતિ ઉઠી ફેર.
એ વા રાણાવાઈ ઉતરે ગઈ.
ઠીક, તારે એખાનો ધક્કો ખાધો.
હમ પછી કાં મોડું બહુ થઈ ગયું હતું.
એ હા,
બે અઢી વાગે અમે ઘેર પૂગ્યા હતા, એટલે નાથી નીકળ્યા હતા દોઢક વાગે, દોઢ વાગે ગયો હતો. એટલે પછી રાજુભાઈ કહે કે મૂકે જાય કે તમને kutiyana સુધી ને અમારી મોટરસાઇકલ કંડોળે પડી દીધી. રામ પછી લઈને આવ્યો હે વસરાજ હોટેલે. તો એવી રહી આપણી મીટઅપની જર્ની, બહુ મજા આવી.
ને હે હું બાજરો વાઢી આવે તો મને ઓર મજા આવી ગઈ. મને ને ઢોરને જો વાર જોવાનું ભા ને ઠારે ઠાવકી એવી આવી લાગે જઈએ. ને હા, પછી નિરાયતી હે ને આપણું ગિફ્ટ અનબોક્સિંગ કર્યું. એકટા મેં હે ને રસ્તામાં કરી નાખ્યું.
રામ રામ સીતારામ બધાને. મોડો સાંજે હું તો એને નીંદર વહેલી ઉડે ગઈ, નકર કંઈ કામ નહોતું મારે.
હા, પણ નીંદર ઉડે કે કે હમ.
નીંદર ઉડે ગઈ. ચા ગરમ કરવા મૂકી દીધું.
હા, કઈ રામ રસ્તાથી મોડું થયું કે.
હમ હે હા, મોડું થઈ ગયું હાજી. પછી કામ આવે બધા ભેરા થઈ જાય, પછી કામ બાકી
હા
હટીએ જ નહીં.
હા, મજા આવે કે બધા ભેગા થતા હોય, ભગવાન મરજી ન થાય.
હા, ન થાય ગરમ જ કરવાનું ને ખાલી.
હા હા.
ને પાછું આજ નહીં કાલે જવાનું હે પાછું પોરબંદર.
હમ.
એ એક મીટઅપ જેવું જ છે. ઘણા બે પાંચ યુટ્યુબર એ હે ને બાકી ખજૂરભાઈ આવે છે.
હમ. આજ નતો આવ્યો?
આજ નહીં થાય કાલે.
આજ કોણ હતું?
આજ તો અમે બધા અમે અમે ભેરા થયા બધા.
તે તાર ખજૂરની વાત કરતા હતા.
હમ એ તો કાલે આવી બાવીસ તારીખે પોરબંદર યુનિક રિસોર્ટમાં. જો કે વિધિ આવી છે ને તો ઓલરેડી ખજૂરભાઈ આવે ગયા છે. હમ હા,
હા, તે આજ તો ક્યાં ભેગા થતા હતા?
આજ અમે પોરબંદર ગામમાં ભારત ગાર્ડનમાં.
હા, ઠીક.
હા.
હું તા કા ખજૂરભાઈ આવતો હતો.
હમ હમ વાહ, જોતા ખરી પણ એ
ઘટે કઈ તો પછી ત્રણ ત્રણ એવોર્ડ, ત્રણ ત્રણ ગિફ્ટ.
કઈ ન ઘટે હો.
મારા ચેનલનો છે ને પેલો એવોર્ડ ને પેલું ગિફ્ટ આવ્યું.
વાહ,
આપણે બે ત્રણ ફેરા મીટઅપ થયા હતા ને તો એમાં જ્યારે બધું નક્કી થઈ જાય ને ત્યારે બધાના નામ લખાવવાના હોય ટૂંકમાં ચેનલના. પણ અમે છે ને ખાલી આ મેન ચેનલનું એકલું જ લખાવતા, મારા ચેનલનું નામ કોઈ દી લખાવતા નહીં, ટૂંકમાં ભૂલે જતા. પણ ફેરે યાદ આવે છે ને તે લખાયું હતું. એટલે મારો યાદ સ્પેશિયલ એવોર્ડ આવ્યો ને ગિફ્ટ આવ્યું તો બહુ બધી મને ખુશી થાય. ને
તે આ ગિફ્ટમાં જે છે આ બેમાં, આ એકમાં સહી બેમાં છે, એટલે nathi ન રે હગી તો કામ ખોલે.
તો એ ખોલવું આ રસ્તામાં આ રસ્તામાં મેં ખોલ્યું હતું. તો અનબોક્સિંગ તો હમાય કરવું કે નહીં પૂરું એમ?
પછી ઓલું અનબોક્સિંગ છે જ ને. હા, ખોલ નાખ હાલ ને.
હા,
પાછું ઓલું પાટિયું ખોલવું છે, બીજું કોઈ નહીં.
આ ત્રણ ચાર તો આપણે ગિફ્ટ અહીંયા પેકિંગ પડ્યા.
હા, ત્રણ ત્રણની પેકિંગ પડ્યા.
એકો તોરણ બધા કાપડા પહેરે.
તોડવાને જ ખોલવા.
ખોલવાના મળી તોડવાને. આ એક ગિફ્ટ ને એક એવોર્ડ તો રાજુભાઈ નો ને.
અનંત કા રાહી.
રાજુને તો ગમવાનો છે નથી કરવા.
એ પણ હું તમને જરાક એના દર્શન કરાવી.
હા,
એ ના, અલગ અલગ છે, એક જ ને દેવ.
ના એક જ એટલે કલર ફેર હે, ડિઝાઇન
ઓલા ઓલા કલર ફેર ને જ બધુંય ફેર હે.
ઉભા.
ગણે બાપો હે, ઓલામાં રાધે કૃષ્ણ હે.
હા, રાધે Krishna. Okay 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 okay.
તું કઈ અહીં કરે એ પર દેખાડ, એ પર કાં દેખાડ્યું?
તો જો આમાં ગણેશ બાપુ હે, બરાબર ને આમાં
હા, તો એ ઓલું રાજુ નહીં ખોલ.
આમાં રાધે કૃષ્ણ.
જો અમારા ટૂંકમાં પેટર્ન ઈ હે પછી અંદર.
હા, કલર આમાં કલર બદલે ગયો ને આમાં આમાં સફેદ ઓલો સિલ્વર કલર હે.
હા હા હમ હમ Ready ready.
રેડી. તો આ રીતના કંઈક છે અમારા ગિફ્ટ.
હોના ચાંદીનો ફેર છે, કાં જાજો ફેર ને હોના ચાંદીનો ફેર.
હમ હા, એ એ વાત સાચી છે.
આમાં ને આપણી જે સ્પોન્સર હતા રામરતન પશુ આહાર.
અવોર્ડ અવોર્ડ
હા,
એક નાથીના ચેનલનું ને એક મારા ચેનલનું એવોર્ડ, એક નાથીના ચેનલનો, મારા ચેનલનો.
બરાબર.
એટલા વર્ષ આ ઓલું જ કીધું તને
કામ
નથી, નામ જ ન પેલો કેમ ખબર
ભૂલાઈ જાય.
આ ગણપતિ બાપા.
ને આજ ફેરે આ રામી નતું લખ્યું, મેં લખ્યું.
હા, રાજુભાઈ.
રાજુ લખ્યું મેં
હે.
તો આ ભૂલે જતો હતો.
મને
હવે
હું કહે એ કાં બે એક જ કહેવાય ને એવા હતું.
એટલે મને તો હા થોડુંક ઓયલું થતું હતો, એવોર્ડ લેવા ગઈ ત્યારે હરખ હરખ થતું હતો ને ઓયલું ઈ કે એક ને ઘરમાં બે બે એવોર્ડ કામ લે લેવા ઈ.
નહીં હરખ થતો હતો. બે બે એવોર્ડ હોય એ તો ચેનલ તો અલગ હતું ને, વાંધો નહીં. ની જા એક બેન આવ્યા હતા.
આજે એક ગિફ્ટ આપણે
હા, સોશિયલ વર્કર, બહુ હાઈ ક્લાસ કામ કરે છે બધા.
નામ તો ભૂલાઈ ગયું, સોરી.
હા, નામ.
તો હે ને એને બધાયને કાલે હે ને ચકલી દિવસ હતો, તો બધાયને હે ને ચકલી ઘર આપ્યા, તો બહુ સારું એવું કામ કર્યું. તો આપણે હે ને આ એક એક ટેપ પટ્ટી મારે ને આ હે ને ટીંગાડી દીધું.
હા હમ
આ સેવાનું કામ કહેવાય આને. નોખ નોખા ધંધે સડે ગા ધબધબાટી બોલાવા. વિડીયો ચાલુ કર્યો તો બંધ થઈ ગયા.
ચાલુ છે કામ અમારું તો.
એમ નહીં, તું ને બાપો હાડો હાઈડ આવે ગયા તા ઘડી.
પછી આ જાળી ખોલતા હતા
આખો નખેડો ઉપર જવા દે ને ઓલી પરને ઉપરથી અહીંયા આવવા દે. આજે ગાંઠ વાળી બસ એ હા જોઈ પછી ગાંઠ વાર એ તારી પર સાઈડમાં લઈને એ તાણ એટલે ના પૂગે બીજી ફરે પહેરો એમ તાણે
એ તારા પાસેથી તુણી મૂકીને રાજુભાઈને લીધો. ની રાજુભાઈ અહીંયા સેવાના કામ કરે છે. કરો સેવા તો મળે મેવા, લેવા નકર દેવા.
જરાક હલે તો વાંધો ના.
આપણી જે શેકલી ઘર આકડી દેખાડ્યું હતું ને, તો એ હે ને જો આપણી ટીંગાડે દેવાનું હે.
આ કોઈ પૂગેલો હતો મીંદડો કે કઈ
તો હું તો હે ને ડાય થવા ગઈ હતી પણ ન આવડ્યું. ને વા હાથા દોડા હાલે મોટરસાયકલમાં. જો આ હે ને હાલે
પેલા આ વામ વામ.
કામ હાલે
ઓલા પંખો અડે ટાયરમાંથી ખડ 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 ને ચેનમાં
તે ઘેર કારીગર થાય,
તે હે ને બેવડો વરે ગયો તે હમો નથી થાય, તે કેટલો કાપી નાખે.
ઘેર કારીગર થાય.
હમ ઘરના જ કારીગર થવાનું છે.
ને અહીંયા હાલે છે આપણો સા. સાડા દસ વાગે ગયા, સા પાણી પીએ લીધા ને જે કામ કરતા હતા એ ફાઇનલી મોટરસાયકલ મોટરસાયકલનું કામ કરી નાખ્યું.
આની ઘણું કામ કરી નાખ્યું હો દુનિયાનું.
પછી વા એક સાયકલી ઘર ઉપર ટીંગાડી દીધું તે ના હે ને સાયકલ આવી મુરીત પર કરી દીધું.
હા, હાટું થઈ જોવા તો ઘણા આવ્યા હતા.
હા, જોવા આવ્યા હતા, પણ કીણું ફાઇનલ થયું હોય ખબર ને.
હા, આપણે ક્યાં ભાડું લેવું?
હમ હમ ને મારે હે ને ને મારે આ એટલે જો હે ને સોરી બાફા મૂકી હતી તે વરે પાછો વિચાર બદલો, નકર સોરી ભેરાઈ સોખાતા ભરે ટૂંકમાં ભાત. હમણે ચોખા જ આવડે, ભાત કોઈ દી ન આવડે. સોરી ભેરાઈ ભાત આલે ને મગ ભેરાઈ ભાત આલે. તો પછી સોરીનું કેન્સલ કર્યું ને મગ ભાતનો પ્લાન કર્યો. કુકર મૂકી દીધું, આંધણ થઈ ગયું, તો એ સોરી પાછી આને ભરી લઈએ ડબલામાં ને મગ લઈ લઈએ રૂપાળા લીલા મગ. ને વાતાવરણમાં બહુ વાંધો ને, તડકો ને ટાઢું ટાઢું હે વાતાવરણ, પણ આખું ભૂહે ઉજાગરો હે ને એટલી હશે બા.
આઠ વાગ્યામાં ઉઠે ગયો.
આઠ વાગ્યા, વાહ, આઠ વાગ્યામાં ઉઠેગા.
આઠ વાગ્યામાં ઉઠે ગયો. રામ રામ સીતારામ બધાને. મેં તો રામ રામ સીતારામ જ નથી કર્યા.
બે અઢી ત્રણ વાગે સુતા હતા એમ, અઢી થઈ ગયા હતા ઘેર પહોંચ્યા હતા.
હા હા, જણાવો કેવી મજા આવી તમને મીટઅપમાં?
અમને બહુ મજા આવી. હજી જો અનબોક્સિંગ કરવાનું પણ બાકી છે.
તો આ કરી નાખો ને અમારા વિડીયામાં, અમારા વિડીયામાં કરી નાખો.
અને હે તો અમારે કોણ, અમે એ હાટો તો અધૂરો રાખ્યો છે વિડીયો થોડો. અમારે આખો વિડીયો તો બનાવવો ને.
બરાબર છે.
બાકી મજા આવી બધાને મળીને અને બહુ સારું હતું. ખાલી કહેવા પડતું નહીં, પણ કેમ કે મારે થોડું થોડોક મોડો પડી ગયો હતો, લગભગ સાત તક જેવું થઈ ગયું હતું અને પાછું થોડુંક કારણથી વહેલું આવવું પડ્યું હતું. બાકી બધાને મળી, રૂબરૂમાં મળી અને મજા આવી, બધાને જોયા, જેને સમય હતો એને હારે મળાણું. અને બાકી બધે પછી જમવાનો તો સમય થઈ ગયો હતો, પછી મારે થોડુંક કામ આવી ગયું હતું એટલે નીકળી ગયો હતો. અને પછી ઘણી બે ત્રણ કલાકે પછી પણ પાછું મીટઅપ ચાલુ રહ્યું હતું.
હા, બાર વા બાર સાડા બાર વાગ્યા સુધી રહ્યું હતું.
હા, પણ ત્યાં સુધી આપણે અમારા ભાગ નહીં હોય ત્યાં સુધી રહેવાના, એટલે એ હાટું પછી જોઈએ હવે આગળ. અને આગળ હવે વિચાર છે હજી કંઈક કરવાનો, પણ હવે સમય મળે તો આખો એક અલગ જ ટોપિક ઉપર ચાલુ કરવાનો વિચાર છે વિડીયો, તો એમાં પણ તમે સપોર્ટ આપજો.
હમ અમે વાટ જોશું.
બગલાને માથે ભીંસ બેઠી, ભીંસને માથે બગલો બેઠો, જોયું? આજુ ફરે હે ને આપણી બખાઈ કાતરી દગો દીધો. હજે હે ને કાતરા ને આવતા, નકર હોરી આસપાસ તો હે ને શરૂઆત થઈ જાય. અવાર ફાલ એટલો ખલે ખરેગો ને એની વાતું જવા દ્યો તમે, દુનિયાનો ફાલ, બે ત્રણ ફાલ ખરેગા. પારવા પારવા હે ને કાસા કાસા કાતરા દેખાય, નકર અટાણે તો પાક પાકે ગા હોય હબાવ. એટલે બહુ દુઃખ કહેવાય, બહુ દુઃખની વાત કહેવાય. નકર હું હે ને રોટલોય ન ખાતી, એટલા કાતરા ખાતી.
જરિયો આ છે ખીલખોડીનો મારો રૂ ભેરું ભેરું કરે કરે ને ના એવડો બધો હે ને ઢેગલો કર્યો વડલાની ડાયરમાં, કાંઈ એની જગ્યા ન ચડી. ચાર વાગે ગા, ચા પાણી પીએ લીધા ને મારે આજ થોડોક વધારે આરામ થઈ ગયો. કાલું સાંજનો થોડોક ઉજાગરો હતો તે ચાર વાગે ઉઠી ને ત્રણ વાગે ઉઠા. ને આગળ હે ને નિરાયતીથી બેઠા હતા ને એવું વી ઓલો વીટોરિયો આવ્યો ને વાવાઝોડું તો ન કહેવાય, ખાલી સેકન્ડ પૂરતું હતું પણ ધૂળ ઉડાડી. ઓહો એની વાત જવા દો. હખના બેઠા હતા ને નીકળી હાવ. જોવો તો તમે,
એ પણ નાથી પવન આવ્યો.
પવન આવ્યો. હું તો ઘરમાં ઉતી બહાર બંધ કરી દીધું તોય એટલી ઘરે ગઈ.
હું તો રહી નહીં વાર રહોડામાં ગઈ તારથી.
તો આ માતા વાં બેઠા બેઠા કોકરો કરતા હતા, નન્ના બેઠા રહ્યા.
હા,
અમે તો બીએ ગાતી ભા ખૂણામાં કરે ગયા હતા. હું તો આગળ અમે ઉપડે જાય કે ના ના બાપે બંધ કર્યું ને બા તો
એવું છે, બાપાની તો ખબર જ નથી કઈ. એવું હે હોય
પછી એ તો પછી
પછી કે કે ઓલો ઘઉં ને તું ગાળા થયા ને
એટલી ઘણી ની જો હે ને આ ખૂણા ભરાઈ ગયા બે, જોયું?
નાકો કેવડો પૂછો હમાસરમાં આવે જો જો ટીવી આવે મોબાઈલ કરાવવા પાંદડા પાંદડા
જો જો આ બે ખૂણા ધૂળના ને કુસાના ભરાઈ ગયા. આવું વાવાઝોડું આવ્યું,
વરાઈ ગયો ઈ કે વરાઈ ગયું, આખું ફર્યું વરાઈ ગયું.
ભરાઈ ગયા ગો. આ જોતા પગલા થાય ધૂળ, આ ધૂળી આ આ
આ કલાક જોતા ખરી ગયું
એ રાજુ તાઈ ઊભો
ઘરમાં.
તે આ ભરાઈ ગયા તા જોતા જોતા
આ બા બા ભરાઈ.
ખમીસમાં કાળા ખમીસમાં બહુ દેખાય. એવી જરૂરી એટલી
ઈ તો ઓલા કા ઘઉં નું પડવું કે હરગાવેલું હોય ને એમાં જે વંટોળી એવું પડે ને તો ગુંડાઈ ગયું.
હાલો એવું હાલો રૂંધાનો નાસ્તો કરવા. હવારી હે ને આ તરબૂચ વેચવા આવ્યો હતો ને, થોડોક ભંગારું તો દીધો ને તરબૂચ લીધું. કે ભંગારમાં તો તરબૂચ ન આવે. ભંગાર થયો વીસ રૂપિયાનું, તરબૂચ આવ્યું એક તરબૂચ આવ્યું સો રૂપિયાનું. હા ભાઈ, એસી રૂપિયા દેવા પડ્યા. મને કે ભંગારમાં તરબૂચ આવી જાય, મારે તો ખોજ ગઈ. તરબૂચ રૂપાનું છે ઘણી વાર. ઓલા kutiyana થી લેવી એ કોઈ દી હાલાનું તરબૂચ જ નથી નીકળ્યું.
તાર તું ભેળું કરવા ગઈ હતી.
હા તે મેં તો ડબલા ને ડૂબેલું ભેરા કરી લીધા. હું એક તરબૂચ આવે જાય તો તરબૂચ કાં આવે કે વીસ રૂપિયા. હું તો ન્યાલ થઈ ગયો ને આ તરબૂચ છે હવા ત્રણ કિલા. તો હાલો કોઈને ખાવું હોય તો લાલ ટમેટા જેવું ને એકદમ ઠંડુ. હાલો માજી, તમને ખાવું ને?
સાત વાગી ગયા છે અટાણે ને હવ હવ ના કાયમી વર્ગી ગયા હે બધાય. જોકે કામ તો પૂર્ણાવતી ને હારે છે, એ તો રોટલા શાક જ બાકી છે, બાકી બધુંય કામ થઈ ગયું.
તમે કાં નાસ્તો કરો?
અમે કંઈ નાસ્તો નથી કર્યો, અમે ફ્રૂટ સલાડ લેવા બધા હાટું એ જ અમે ના જે પીધો.
મને ના ભાવે.
તારા હાટું વેફર લઈ આવ્યા ટમેટાવાળી.
હમારે કો શેરડી કા રસ ભાવતા હે.
હમ આણી આવા નો ના ખાવાન પીવાન.
હાલે હાલે હાલો.
તો બસ આવો કાર્યક્રમ સાથે આજનો વ્લોગ આપણે વિરામ આપી દઈએ. મળીશું એક નવા નવા તાજા તાજા વ્લોગમાં.
અરે પણ ઈ થાય, અરે પણ અરે પણ ઈ થાય, ઘડીક તો રહ્યો પણ.
ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.
ભાઈ પૈસા.